રાજકોટના જન્માષ્ટમીના લોકમેળાને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે. મેળામાં યાંત્રિક રાઇડ્સને લઈ હજુ પણ મડાગાંઠ છે. જિલ્લા કલેક્ટર અને રાઇડ્સ સંચાલકો વચ્ચે બેઠક યોજાઈ હતી. જિલ્લા કલેક્ટરે રાઇડ્સ સંચાલકોને સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે રાઇડ્સ સંચાલકે એસઓપીનું કડક પાલન કરવાનું રહેશે. દસ જુલાઈ ફોર્મ સ્વીકારવાની અંતિમ તારીખ છે. જો નહીં ભરવામાં આવે તો મુદ્દત વધારવામાં નહીં આવે. ફાઉન્ડેશનને લઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવાની માંગ તંત્રએ ફગાવી છે.
સવારે લોકમેળા અમલીકરણ સમિતિના તમામ પદાધિકારીઓ સાથે X E N electrical, X E N mechanical, X E N civil આ તમામના સાથે એસઓપીના વિશે તમામ એન્જિનિયર સાથે, લોકમેળા અમલીકરણ સમિતિના તમામ અધિકારીઓ સાથે ચર્ચા કરવામાં આવી છે. અને આ ચર્ચા ઉપરાંત આજે સાંજે તમામ જે મોટી રાઇડ્સ જે કરતા હોય છે અને રાઇડ્સ એસોસિએશનની અમુક વખતે રજૂઆત જે આ પાસ્ટમાં મળી છે, આ લોકો સાથે ચર્ચા માટે બોલાવવામાં આવ્યા અને ચર્ચાના ભાગરૂપે આ લોકો દ્વારા, રાઇડ્સ એસોસિએશન દ્વારા gandhinagar ખાતે પણ રજૂઆત કરવામાં આવી છે. અમારા દ્વારા આ લોકોને અપીલ કરવામાં આવી છે કે જે પણ પ્લોટ્સ જે હરાજી છે આમાં અત્યાર સુધીમાં નથી પાર્ટિસિપેશન થયું, તો પાર્ટિસિપેશન વિશે માહિતી આપવામાં આવી છે અને હવે જે છેલ્લી ડેટ છે આ ડેટ ફાઇનલ રહેશે. આ ડેટમાં કોઈ પણ પ્રકારનું એક્સટેન્શન નહીં રહે અને જે સપોઝ કોઈ મોટી રાઇડ્સવાળા પ્લોટ નહીં લેતા હોય તો પછી આ મુજબ આગળ વધવામાં આવશે અને પ્લોટ લઈને એસઓપી મુજબ આ લોકો અપ્લાય કરે અને કાયદેસરની મંજૂરી લઈને આવશે તો પછી રાઇડ્સને અનુમતિ આપવામાં આવશે.